અમદાવાદમાં એએમસી કમિશનરની સંકલન બેઠક યોજાઈ. બેઠકમાં ધારાસભ્યો દ્વારા અલગ અલગ રજૂઆતો કરવામાં આવી. અમદાવાદ શહેર પ્રમુખ અને એમએલએ અમિત શાહ દ્વારા રજૂઆત કરવામાં આવી. મહાનગરપાલિકાના સ્લોટરિંગ હાઉસમાં ગેરકાયદે સ્લોટરિંગ થવાની ઘટના બની છે. ધારાસભ્ય અમિત શાહે મહાનગરપાલિકા કમિશનરને આ અંગે રજૂઆત કરી. શહેરમાં ત્રીસ માળની ઇમારતને મંજૂરી અપાઈ છે. ફાયરના સાધનો ન હોવાની રજૂઆત કરવામાં આવી છે.
અમદાવાદ શહેરમાં પાંત્રીસ માળના બિલ્ડિંગો બની રહ્યા છે, ત્યારે ફાયર બ્રિગેડની પાસે જે વ્હીકલ છે એ વીસ માળ સુધીનું જ છે. તો ક્યાં પાંત્રીસ માળની મંજૂરી ના આપવી જોઈએ, ક્યાં પાંત્રીસ માળ સુધીનો ઉપર જાય એવા સાધનો લાવવા જોઈએ? આવી મારી રજૂઆત છે. અને કમિશનરે કહ્યું કે ના, અમે પાંત્રીસ માળ સુધીના સાધનો લાવી દઈશું. એસવીપી હોસ્પિટલમાં પાલડી વોર્ડમાંથી મેન્ટેનન્સ થાય છે. એસવીપીમાં પોતાનો જ એન્જિનિયર હોવો જોઈએ. અઢાર માળની હોસ્પિટલ છે કે જેથી એનું મેન્ટેનન્સ સારી રીતે થાય.